વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ બનાસકાંઠાના સીમાવર્તી વિસ્તાર થરાદ તાલુકાના બેવટા, દીપડા અને મોટા મેસરા ખાતેથી વિદ્યાર્થીઓને શાળામાં પ્રવેશ અપાવ્યો હતો. અધ્યક્ષ શંકરભાઈએ બાળકોને શૈક્ષણિક કીટ આપી કુમકુમ તિલક સાથે આવકાર્યા હતા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય અને પ્રાર્થના થકી કરાઈ હતી. રાજ્યમાં શાળા જવા પાત્ર બાળકોનું 100% નામાંકન અને કન્યા કેળવણીને પ્રોત્સાહન આપવાની ગુજરાતની અભિનવ પહેલ શાળા પ્રવેશોત્સવ કન્યા કેળવણી મહોત્સવની આ 23મી કડીનો આજથી પ્રારંભ થયો છે. બેવટા ખાતેથી અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતમાં તેમના મુખ્યમંત્રી કાર્યકાળ દરમિયાન 2002 અને 3માં શરૂ કરાવેલા આ શાળા પ્રવેશોત્સવના 22 વર્ષ સફળતાપૂર્વક પૂર્ણ થયા છે. નરેન્દ્રભાઈ મોદીના શિક્ષણ માટેના અભિગમથી રાજ્યમાં શાળા પ્રવેશ ઉત્સવ શરૂ થયો અને આ શાળા પ્રવેશ ઉત્સવથી છેવાડાના ગામડાઓથી લઈને શહેરો સુધી શિક્ષણ ક્ષેત્રે અમૂલ્ય પરિવર્તન આવ્યું છે. રાજ્યના મંત્રીઓ અને અધિકારીઓએ છેવાડાના ગામડામાં પહોંચીને બાળકોને શાળામાં પ્રવેશ કરાવે છે, જેના પરિણામે ડ્રોપ આઉટ રેશિયો સતત ઘટતો ગયો છે. વર્ષો પહેલા દીકરીઓ અધવચ્ચેથી અભ્યાસ છોડી મૂકતી હતી, તે દીકરીઓ ઘર આંગણે શિક્ષણ પૂરું પાડવામાં કામ રાજ્ય સરકાર દ્વારા કરાયું છે. અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું કે રાજ્ય સરકારે શિક્ષણ ક્ષેત્રે અનેક યોજનાઓ અમલી બનાવી અને છેવાડાના વ્યક્તિ સુધી મફત શિક્ષણ પહોંચાડ્યું છે. આજે ગરીબ ઘરના દીકરા દીકરીઓ ઉચ્ચ અભ્યાસ કરીને સરકારી સેવાઓમાં જોડાયા છે, જેનાથી તેમના પરિવારને પણ સમાજમાં મોભાનું સ્થાન મળ્યું છે. તેમણે કહ્યું કે વિદ્યાર્થીઓને શિક્ષણ સાથે સંસ્કાર આપવા જોઈએ તથા યોગ, પ્રાણાયામ, ધ્યાન લગાવવું જોઈએ. તેમણે વાલીઓને ટકોર કરતા જણાવ્યું કે વિદ્યાર્થીઓને મોબાઈલની જગ્યાએ હૂંફ અને ભણવા માટે પ્રેરિત કરવા જોઈએ. કાર્યક્રમના અંતે અધ્યક્ષશ્રી અને મહાનુભાવના હસ્તે વૃક્ષારોપણ કરાયું હતું તથા ગ્રામ લોકો સાથે ચર્ચા કરાઈ હતી.
જ્યારે મોદી સાહેબ અહીંયા મુખ્યમંત્રી હતા અને શાળાની અંદર દીકરા દીકરીઓને ભણવા માટેનું એમણે અભિયાન લીધું. રેકોર્ડ ચેક કર્યો ગુજરાતનો કે 50% કરતાં વધારે દીકરીઓ તો હજુ નિશાળમાં દાખલ જ નથી થતી અને 1થી 7 ધોરણ પૂરું કરે એ આંકડો તો બહુ ઓછો હતો. એટલે એનું સ્થાયીકરણ જે થવું હોય ને એની વચ્ચે જ ડ્રોપ આઉટ થઈ જતા. તો એમણે એનો રસ્તો શું હોય? શિક્ષક મિત્રોને જોડ્યા, શાળા પરિવારને જોડ્યું, ગામને જોડ્યું અને આખી સરકારને જોડી અને એક નવી પરંપરા ચાલુ થઈ કે આપણે ત્યાં એક બાળકને નિશાળે દાખલ કરવા જાય એટલે માત્ર મા બાપની જવાબદારી છે તેવું નહીં, સમાજ જીવનની, પ્રજા જીવનની જવાબદારી છે. અને તેની અંદર સરકારના મંત્રીઓથી કરી અધિકારીઓ બધાને મૂકવાનું કહ્યું, જાઓ આંગળી પકડીને નાના નાના બાળકોને નિશાળે દાખલ કરો અને એક પણ ગુજરાતનો દીકરો કે દીકરી એવો ના રહેવો જોઈએ કે જે ભણવાથી અલગ રહે, નિશાળથી અલગ રહે, એને બધાને ભણાવો, શિક્ષણ જ ભવ સુધારશે. અને એ વાત આજે ગુજરાતની અંદર અસરકારક સાબિત થઈ છે. આજે તો એક સંસ્કૃતિ બની ગઈ છે. મોદી સાહેબે ચાલુ કરેલી શિક્ષણની એ વાત, શાળા પ્રવેશ ઉત્સવની એ કામ આજે એક સંસ્કૃતિ તરીકે શાળા પ્રવેશ ઉત્સવની અંદર બધા પહોંચે છે. આમ તો થોડા દિવસ વહેલા થવાનું હતું, પણ સરપંચની ચૂંટણીઓ હતી એટલે એ કાર્યક્રમ આ ચૂંટણી પછી રાખવામાં આવ્યો.
ઉલ્લેખનીય છે કે બનાસકાંઠા જિલ્લામાં આ વર્ષે આંગણવાડી, બાલવાટિકા, ધોરણ 1 અને 9માં કુલ મળીને 1.65 લાખથી વધુ બાળકો શાળામાં પ્રવેશ મેળવી રહ્યા છે. જિલ્લામાં આજથી 3 દિવસ દરમિયાન તમામ 14 તાલુકામાં રાજ્ય કક્ષાના અધિકારીઓ, જિલ્લા કક્ષાના વર્ગ 1 અને 2ના અધિકારીઓ, પદ અધિકારીઓ, સ્થાનિક ધારાસભ્યો સહિતના મહાનુભાવો શાળા પ્રવેશ ઉત્સવમાં જોડાયા છે.